ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવી જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત આવી છે, Maruti Suzuki Swift Dzire અને મારુતિ સુઝુકી સ્વિફ્ટ. આ બંને ગાડીની પૂરી ડિટેલ મિત્રો આ વિડીયોમાં આપવામાં આવી છે. ગાડી જોવા ક્યાં મળશે, ગાડીના ઓનર કેટલા છે, ગાડીની કિંમત કેટલી છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, આ પૂરી માહિતી જોઈએ પહેલાં મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો છે. માલિકનો કોન્ટેક્ટ નંબર અને ગાડી જોવા ક્યાં મળશે તે પૂરી ડિટેલ મિત્રો આગળ જોઈએ. મારુતિ સુઝુકીની Swift Dzire ઝેડડીઆઈ, આ Swift Dzire મિત્રો વેચવાની છે. ટોપ મોડલ Swift Dzire ગાડી છે અને આ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને જીજે ત્રણનું પાર્સિંગ છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર, સેકન્ડ ઓનરમાં ગાડી તમને જોવા મળી જવાની છે. અને ગાડીનું એન્જિન મિત્રો ડીઝલ એન્જિન છે અને એન્જિન પાવરફુલ છે. ઓરિજિનલ તો ઓરિજિનલ ગાડી છે અને કંપની કલરમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીનું એસી પાવરફુલ છે, બેટરી નવી છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર નવા છે મિત્રો, અને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડી સેન્ટર લોક છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને એકદમ મિત્રો ચોખ્ખી ગાડી તમને જોવા મળશે. એકદમ સાચવેલી છે અને શોરૂમ કન્ડિશનમાં મિત્રો ગાડી છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર મિત્રો દરરોજના બેથી ત્રણ વીડિયો લેવેશના આવતા જ હોય છે, તો તે વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ સ્વિફ્ટ ગાડી લઈ શકે. મિત્રો આ Swift Dzire ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આ Swift Dzire વેચવાની છે. આ મિત્રો બે હજાર ચૌદનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી ફક્ત ને ફક્ત ત્રણ લાખ પંચોતેર હજારમાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવું એવું છે આ કિંમતની અંદર પણ નોર્મલ ફેરફાર થઈ જશે. આ મિત્રો આ કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. આ સ્વિફ્ટ ગાડી તમને જેતપુરમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો. આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. Swift ઝેડડીઆઈ ટોપ મોડલ ગાડી છે મિત્રો અને આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને આ સ્વિફ્ટ ગાડીના ઓનર મિત્રો ફક્ત ને ફક્ત બે ઓનર, સેકન્ડ ઓનર ગાડી છે અને પ્યોર ડીઝલ એન્જિનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કલરમાં ગાડી જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ, એસી પાવરફુલ, ગાડીમાં બેટરી નવી અને એલઈડી એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ મિત્રો ગાડીમાં લગાવેલી છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે.
ગાડીના ચારે ચાર ટાયર નવા છે અને સીટ કવર નવા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો સેન્ટર લોક છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને મિત્રો ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની છે. એકદમ મિત્રો ચોખ્ખી ગાડી છે અને એકદમ સાચવેલી શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાઈ શકો છો. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પાંસઠ હજાર રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. બાકી મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડીની કિંમતની અંદર નોર્મલ ફેરફાર થઈ જશે. અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો તમને જેતપુરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને બંને ગાડી વિશે ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તો ત્યાંથી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ ડાયરેક્ટ તમે માલિક સાથે વાત કરી શકો છો.